થરા APMC ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી ઉત્સાહભેર સંપન્ન થઈ. થરા કૃષિ ઉત્પાદન બજાર સમિતિમાં ચેરમેન અને વાઇસ ચેરમેન પદની ચૂંટણી જિલ્લા રજિસ્ટ્રાર શ્રી એસ.એન. ઝાલાની અધ્યક્ષતામાં યોજાઈ હતી. આ ચૂંટણીમાં સર્વાનુમતે ઈશ્વરભાઈ પટેલ ચેરમેન તથા કિરીટભાઈ અખાણી વાઇસ ચેરમેન તરીકે પસંદ થયા. ચૂંટણી પ્રસંગે સ્થાનિક રાજકીય તથા સામાજિક આગેવાનો સહિત મોટી સંખ્યામાં ખેડૂત ભાઈઓ અને વેપારીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન બનાસ બેંકના ચેરમેન શ્રી ડાયાભાઈ પિલિયાતર, પૂર્વ મહામંત્રી ભારતસિંહ ભટેસરિયા, બાબુભાઈ પટેલ તેમજ ભારતીય જનતા પાર્ટીના અગ્રણીઓ અને કાર્યકરો ઉપસ્થિત રહી નવા ચૂંટાયેલા ચેરમેન અને વાઇસ ચેરમેનને શુભકામનાઓ પાઠવી હતી. ઉપસ્થિત આગેવાનો દ્વારા આશા વ્યક્ત કરવામાં આવી કે નવા ચેરમેન અને વાઇસ ચેરમેન ખેડૂતોના હિત માટે કાર્ય કરશે અને બજાર સમિતિની સેવાઓને વધુ પારદર્શક તથા જનહિતકારી બનાવશે. સ્થળ પર આનંદમય વાતાવરણ જોવા મળ્યું હતું તેમજ ખેડૂતોમાં ખુશીની લાગણી વ્યાપી હતી. Bureau chief Hargovan Chauhan, Gujarat Crime News, Banaskantha.
Narendrabhai સાહેબના શાસનની અંદર અત્યારે સમગ્ર ભારતની અંદર એક વિકસિત મોડલ આપણે જોઈ રહ્યા છે. તેવા સમયે સમગ્ર પ્રદેશ કેન્દ્રીય ટીમનો આભાર વ્યક્ત કરું છું. આપણા રાજ્યના યશસ્વી અધ્યક્ષ અને દેશના જળ સંસાધન મંત્રી આદરણીય સી.આર. પાટીલ સાહેબે અને સમગ્ર પ્રદેશ ભાજપે અમારા ઉપર વિશ્વાસ મૂકીને અમને બંનેને, મને ચેરમેન તરીકે અને કિરીટભાઈ સાહેબને વાઇસ ચેરમેન તરીકે જે જવાબદારી આપી છે, એ તમામનો હું હૃદયથી આભાર વ્યક્ત કરું છું. આદરણીય જિલ્લાના યશસ્વી અધ્યક્ષ, આ વિસ્તારના આપણા સૌના આદરણીય આગેવાન, આ વિસ્તારનું હિત જેમના હૈયે વસેલું છે એવા આપણા સૌના લાડીલા આગેવાન અને જિલ્લા ભાજપના યશસ્વી અધ્યક્ષ આદરણીય કીર્તિસિંહજી વાઘેલા સાહેબની સાથે તમામે જિલ્લા ભાજપનો, તમામે તાલુકા ભાજપનો, તમામે તાલુકાના આગેવાનોનો, તમામે તાલુકાના સામાજિક આગેવાનોનો અને તમામે તાલુકાની પ્રજાજનોનો હૃદયથી આભાર વ્યક્ત કરું છું. બોલો ભારત.